નમસ્કાર મિત્રો, આજે ગુરુ ચેલાને બંદી બનાવી અને આ રજવાડામાં લઈ જવામાં આવ્યા છે અને ત્યાંનો રાજા ખૂબ જ ક્રૂર છે અને તેણે એક નાના નાના બાળકોની મોટી વિશાળ સેના બનાવી છે અને આજુબાજુના રજવાડે રજવાડાઓમાંથી બાળકોને ઉપાડી ઉપાડી અને તેના રાજ્યમાં ભેગા કર્યા છે. અને ત્યારે ગુરુજીએ તેમને છોડવાની વાત કહી, પરંતુ રાજા માનતો નથી અને કહે છે કે આ ગુરુજીએ આપણી સાથે વિશ્વાસઘાત કર્યો છે, તેથી આજે એમને જેલમાં પૂરી દો અને સવારે એમને મોતને ઘાટ ઉતારી દેવાના છે. અને આમ ગુરુ ચેલાને મોતની સજા આપી અને આજે રાત્રે એમને એક અંધારી જેલમાં પૂરવામાં આવ્યા છે. ત્યારે અડધી રાત થતાની સાથે જ ગુરુજી એ જેલની બહાર નીકળે છે અને પોતાના શિષ્યને કહે છે કે હું આ જેલમાં જાતે નથી આવ્યો, પરંતુ આ તો મારી યોજના છે અને ચાલો હવે અડધી રાતે પહોંચવાનું છે પેલા બાળકો પાસે અને એમને લઈ અને અહીંયાથી નીકળી જવાનું છે, કારણ કે આ રાજા માને એમ નથી અને એને મનાવવામાં હવે સમય બગાડવાનો નથી. અને આમ આટલું કહી અને પછી તો ગુરુ ચેલો ચાલતા ચાલતા પહોંચે છે. એક વિશાળ ચાર દિવાલો છે અને એની વચ્ચોવચ્ચ ઘણા બધા બાળકોને પૂરેલા છે. તેના મુખ્ય દ્વાર પાસે પહોંચી અને ગુરુજી કહેવા લાગ્યા કે હે સિપાઈ, અમને અંદર જવા દો, અમારે બાળકોનું કામ પડ્યું છે. ત્યારે બંને સિપાહીઓ ભાલા લઈ અને ગુરુજી સામે આડા ફરે છે. ત્યારે ગુરુજી પોતાના તપોબળથી બંને સિપાહીઓને બેભાન કરી નાખે છે અને પછી મુખ્ય દ્વાર ખોલી અને અંદર પહોંચે છે. ત્યારે હજારોની સંખ્યામાં ગુરુજીની નજર સામે બાળકો પડે છે અને આટલા બધા બાળકોને જોઈ અને ગુરુજી પોતે વિચારમાં પડી ગયા કે આ ક્રૂર પાપીએ કેટલા બધા બાળકોને અહીંયા ભેગા કર્યા છે. અને પછી બધા જ બાળકોને ગુરુજી સમજાવે છે અને કહે છે કે આ તમારું ઘર નથી અને અમે તમને તમારા ઘર સુધી પહોંચાડવા માટે આવ્યા છીએ. આમ કહી અને ગુરુજી બધા જ બાળકોને લઈ અને અડધી રાત્રે અને પહોંચે છે પાછા ગામમાં. અને એ ગામમાં પહોંચતાની સાથે જ પોતપોતાના બાળકોને જોઈ અને હર કોઈ માતા હરખમાં આવી જાય છે અને બીજા ઘણા બધા બાળકો છે કે જેમના મા બાપની કાંઈ ખબર નથી. ત્યારે ગુરુજીને આ ગામના મુખી આવીને એટલું કહે છે કે ગુરુજી, આટલા બધા બાળકોને આપણે કેવી રીતે એમના ઘર સુધી પહોંચાડીશું? ત્યારે ગુરુજી એટલું કહે છે કે એ બાળકોને તો ઘર સુધી નથી પહોંચાડવા, પરંતુ આજુબાજુના ગામડે ગામડાઓમાં સંદેશા મોકલાવો કે જે જેના બાળકોને આ કપટી રાજા ઉપાડી ગયો હતો ને એ બધા જ પોતપોતાના બાળકોને આવીને લઈ જાય.
ત્યારે ગુરુજીની આવી આજ્ઞા માની અને આ મુખી હરેક ગામમાં સંદેશો મોકલાવે છે કે રાજા જે બાળકોને ઉપાડી ગયો હતો એ બધા જ બાળકો અમારી પાસે છે અને જે જેનું બાળક હોય તેના માતા પિતા આવી અને એ બાળકોને લઈ જાય. અને આમ ગુરુજીના આપેલા સંદેશથી આ મુખીએ પોતાના ગામના એક એક માણસને આજુબાજુના ગામડાઓમાં મૂક્યા છે. અને આ બાજુ વહેલી સવારે બીજા 5 સિપાહીઓ આવી અને જુએ છે તો દ્વાર ખુલ્લો પડ્યો છે અને બંને સિપાહીઓ બેભાન અવસ્થામાં પડ્યા છે. ત્યારે આ સિપાહીઓ આવી અને એમને જગાડતા કહે છે કે તમે કેમ સૂઈ ગયા છો અને આ દિવાલોનો દ્વાર ખુલ્લો કેમ છે? અને તમને ખબર છે ને કે અંદર કેટલા બધા બાળકો છે અને તમે આમ દરવાજા ખુલ્લા રાખીને સૂઈ જાઓ છો? જો મહારાજને ખબર પડશે ને તો તમને જીવતા કાપી નાખશે. અને હવે તમારી પહેરેદારીનો સમય પૂરો થયો છે, માટે તમે જાઓ અને હવે અમે પહેરો ભરીશું. આમ કહી અને એક સિપાઈ પેલો દ્વાર બંધ કરવા માટે પહોંચે છે અને અંદર જઈને નજર કરતા જુએ છે તો સામે એક પણ બાળક નથી. ત્યારે તે આશ્ચર્યમાં પડી ગયો અને પેલા બંને સિપાહીઓને પકડીને કહે છે કે હરામખોરો, તમે અહીંયા પહેરેદારી કરતા હતા તો પછી આ દ્વાર ખુલ્લો છે, તમે પણ આરામથી સૂતેલા હતા, તો આ બધા બાળકો ક્યાં ગયા? અને ત્યારે બંને સિપાહીઓ ગભરાણા અને અંદર જઈને જુએ છે તો એક પણ બાળક છે નહીં. તેથી બંને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મહારાજ, આજથી 5-5 વર્ષથી ઘણા બધા બાળકોને અહીંયા ઉપાડી ઉપાડીને લાવતા હતા અને હવે એ બધા જ બાળકો આમ અમારાથી ગુમ થઈ ગયા છે, તો પછી મહારાજ અમને છોડશે નહીં, કારણ કે આ નાના બાળકોને મોટા કરી અને એક વિશાળ સેના તૈયાર કરવી એ એમની મુખ્ય યોજના છે. હવે એમની યોજના ઉપર પાણી ફરી વળ્યું છે. ત્યારે એટલામાં તો બીજા બે સિપાહીઓ દોડતા આવે છે અને આવીને કહે છે કે ગુરુચેલાને આજે મોતની સજા આપી હતી, પરંતુ જેલખાનામાં ગુરુચેલો છે નહીં, તો આ બંને ક્યાં ચાલ્યા ગયા હશે? ત્યારે આ બધા જ સિપાહીઓ ભેગા થઈ અને મૂંઝવણમાં ફસાણા છે. ત્યારે એમનો સેનાપતિ આવે છે અને સેનાપતિ આવતાની સાથે જ પૂછવા લાગ્યો કે તમારા બધાના આ મોઢા કેમ ઉતરેલા છે અને મને કહો કે શું સમસ્યા થઈ છે? ત્યારે સેનાપતિને હળવેકથી પેલા બંને સિપાહીઓ કહેવા લાગ્યા કે જેટલા પણ બાળકોને મહારાજ ઉપાડીને લાવ્યા હતા ને એ બધા જ બાળકો ગુમ થઈ ગયા છે અને એટલું જ નહીં પરંતુ જેલખાનામાં ગુરુ ચેલો પણ હાજર નથી, તેઓ પણ જેલ તોડીને ભાગી ગયા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ સેનાપતિ સમજી ગયો અને કહેવા લાગ્યો કે તમને ખબર છે કે આ બાળકો ક્યાં ગયા છે?
ત્યારે બધા જ સિપાહીઓ કહે છે કે અમને કાંઈ ખબર નથી અને અમે પોતાની આંખોના પલકારા પણ માર્યા વગર અમે અમારી ફરજ બજાવી રહ્યા હતા અને અમે ક્યારેય પણ રાત્રે સૂતા નથી અને ખબર નહીં આજે અમે કેવી રીતે સૂઈ ગયા, અમને કાંઈ શાનભાન હતું નહીં અને આમ જમીનમાં પડ્યા હતા. ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો કે તમે નિંદ્રાને આધીન નહોતા થયા, પરંતુ આ તો પેલા ગુરુજીની એક ચાલ હશે, કારણ કે તેઓ અહીંયા બાળકોને મુક્ત કરવા માટે આવ્યા હતા અને તેઓ પોતાના કામમાં સફળ થયા છે અને તેમણે જ તમને બેભાન કરી અને અહીંયાથી ચાલ્યા ગયા છે અને બધા બાળકોને પણ તેઓ અહીંયાથી આઝાદ કરાવીને લઈ ગયા છે. તો માનો કે ના માનો, પરંતુ તેઓ પેલા ગામમાં જ ગયા હશે. અને આમ આવો વિચાર કરી અને પછી સેનાપતિ અને સિપાહીઓ ચાલતા ચાલતા પહોંચે છે મહારાજની પાસે અને મહારાજની પાસે જઈ અને આ સમગ્ર ઘટનાની વાત કરે છે કે મહારાજ, ગજબ થઈ ગયો છે. ત્યારે મહારાજ કહે છે કે મારે કોઈ પણ વાત નથી સાંભળવી, સૌથી પહેલાં તમે મારી નજરોની સામે પેલા ગુરુ ચેલાને લઈ આવો અને એમને ફાંસીના માચડે ચડાવી દો, ત્યારે મને આરામ થશે. ત્યાં તો સેનાપતિ કહેવા લાગ્યો કે મહારાજ, એની જ વાત કરું છું અને ગુરુ ચેલો જેલમાંથી ભાગી ગયા છે. ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે આટલા બધા સિપાહીઓ લગાવ્યા હોવા છતાં પણ કેવી રીતે ગુરુ ચેલો ભાગી જાય? ત્યારે સેનાપતિ કહે છે કે ખબર નહીં એ ગુરુ ચેલાની કઈ ચાલ હતી કે બધા જ સિપાહીઓ આખી રાત બેભાન અવસ્થામાં પડ્યા હતા. અને મહારાજ, એટલું જ નહીં, પરંતુ તમારું જે 5-7 વર્ષનું સપનું હતું અને આપણે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી જે નાના નાના બાળકોને ઉપાડીને લાવતા હતા અને એમને ખવડાવી પીવડાવી મોટા કરી કરી અને જે યુદ્ધની તાલીમો આપી રહ્યા હતા ને, એ બધા જ બાળકોને એ ગુરુચેલો સાથે લઈને ભાગી ગયા છે અને કોણ જાણે તેઓ ક્યાં ગયા હશે, હવે એમનો કાંઈ અતોપતો મળ્યો નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજા લાલ પીળો થઈ ગયો અને ત્યાં ત્રાડ પાડી અને બધા જ સિપાહીઓની સામે એટલું કહે છે કે તમે આજે મને જે સમાચાર આપ્યા છે ને એ સાંભળી અને મને એટલો ગુસ્સો આવ્યો છે કે તમને બધાને જીવતા ને જીવતા સળગાવી દઉં અને તમારે જો જીવતા રહેવું હોય ને તો તમારે એક કામ કરવાનું છે અને એ કામ એ છે કે સાંજ પડતા પડતા એ બધા જ બાળકો અહીંયા મારા જેલખાનામાં જોઈએ અને જો બાળકો પાછા નહીં આવ્યા ને તો સમજી લેજો કે તમારી જિંદગીનો આજે છેલ્લો દિવસ છે. અને આમ આટલું કહેતાની સાથે જ સેનાપતિ સમજી ગયો કે હવે મહારાજ ખૂબ જ ભારે ગુસ્સામાં છે અને એમના ગુસ્સા સામે ટકવું એ કાંઈ નાની મોટી વાત નથી. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ પછી આ સેનાપતિ તેના બધા જ સિપાહીઓને ભેગા કરીને કહે છે કે બોલો, હવે આપણે શું કરીશું અને કેવી રીતે મહારાજના ગુસ્સાનો સામનો કરીશું? અને આમ આટલી વાત થઈ રહી છે ત્યાં તો મહારાજ ઘોડે સવાર થઈને આવે છે અને આવીને એટલું કહે છે કે સેનાપતિ, આખી સેના લઈ લો આપણી સાથે અને આપણે પહોંચવાનું છે પેલા ગામમાં, કારણ કે એ ગામના માણસોએ જ ગુરુ ચેલાને આશરો આપ્યો હતો, તો એમના સિવાય ગુરુ ચેલો બીજે ક્યાંય હોવા ના જોઈએ. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ આ સેનાપતિએ તેના બધા જ સિપાહીઓને સાથે લઈ લીધા અને કહે છે કે હા મહારાજ, તમારી વાત એકદમ સાચી છે અને ચાલો હવે એ ગુરુ ચેલાને જીવતા છોડવા નથી. અને આમ પછી તો લશ્કર સાથે આ રાજા તેના સેનાપતિને લઈ અને ચાલતો ચાલતો પહોંચે છે પેલા ગામમાં. અને ગામમાં પહોંચી અને ગામના પાદરે તેનું વિશાળ લશ્કર ઊભું છે અને ગામના પાદરેથી ગામના બે ચાર માણસો દોડતા દોડતા આવે છે અહીંયા ગામમાં. અને ગામમાં આવી અને ગામના મુખીને કહે છે કે મુખી બાપા, ખૂબ જ ભારે ગજબ થઈ ગયો છે અને આ ગુરુ ચેલાએ આપણા બાળકો તો પાછા લાવી દીધા અને બીજા ઘણાય બાળકો આપણા ગામમાં છે અને હજી સુધી એમને ઘર સુધી પણ પહોંચાડ્યા નથી અને પેલો કપટી રાજા અને એના સિપાહીઓ સાથે તેઓ અહીંયા આવી ગયો છે. અને ત્યારે આટલી વાત સાંભળી અને આ મુખી બાપા ખૂબ જ ઉદાસ થઈ ગયા છે અને કહે છે કે હવે લાગે છે કે આ ગામમાં માણસ તો દૂર પણ કોઈ ઢોર પણ જીવતું નહીં રહી શકે, કારણ કે આ રાજાને હું નાનપણથી ઓળખું છું. આ રાજાને કોઈ પણ વાતની દયા ભાવના તો છે નહીં. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગુરુ ચેલો ત્યાં આવે છે અને આવીને કહેવા લાગ્યા કે હે મુખી બાપા, કઈ વાતની ઉદાસીમાં છો? ત્યારે મુખી બાપા આ સમગ્ર ઘટના ગુરુજીને કહી રહ્યા છે કે ગુરુજી, આપણા ગામના સીમાડે પેલો રાજા આખી સેના લઈને આવી ગયો છે અને હવે આપણે શું કરીશું? અને આમ આટલી વાતો થઈ રહી છે ત્યાં તો આ રાજા પોતે ઘોડે સવાર થઈ અને તેના સિપાહીઓ સાથે ગામના ચોકમાં આવીને ઊભો રહી જાય છે. અને ગામના ચોકમાં આવતાની સાથે જ ગુરુજી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે આવો આવો રાજન, તમારી જ રાહ જોઈને બેઠો હતો. ત્યારે રાજા કહેવા લાગ્યો કે કેમ ગુરુજી, તમે તો બહાદુરીની વાતો કરતા હતા અને તમે તો પીઠ દેખાડી અને ભાગી ગયા, અને તમને તો ખબર જ છે કે આજે તમને મોતની સજા મળવાની હતી, તો પછી તમે ભાગી કેમ ગયા? ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલે છે કે હે રાજન, જો મારા ભાગી જવાથી હજારો નાના નાના બાળકોના જીવ બચી જતા હોય ને તો મને ભાગી જવું મંજૂર છે. અને એ જ સાચો ધર્મ છે કે તમે કોઈકના માટે અધર્મનો માર્ગ પકડી લો એ પણ ધર્મ છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ રાજા કહેવા લાગ્યો કે ગુરુજી, હું તમને એકવાર કહ્યું હતું કે હું તમને નહીં છોડું, અને હવે બીજી વાર પણ કહું છું કે તમને તો જીવતા નહીં છોડું, પરંતુ તમારી સાથે સાથે હવે આ આખું ગામ પણ નહીં બચે. અને મારા ઘણા બધા બાળકો કે મેં જે ભેગા કર્યા હતા એ બધા ક્યાં છે, મને ખાલી એટલું જણાવી દો.
ત્યારે ગુરુ ચેલો ત્યાં ઊભા છે અને ત્યાં તો પેલા બંને બારવટિયાઓ આવીને એટલું કહે છે કે હે રાજન, તમે આજુબાજુના ગામડે ગામડાઓમાંથી જેટલા પણ બાળકોને ઉપાડી ઉપાડીને લઈ ગયા હતા ને, એ બધા જ બાળકો અહીંયા આ અમારા ગામમાં છે અને તેઓ એક એક ઝૂંપડામાં બેઠેલા છે. બોલો, તમારે શું કરવું છે? એક પણ બાળક આપવાનું નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રાજાને ગુસ્સો આવે છે અને સિપાહીઓને હુકમ કરે છે કે જાઓ જાઓ સિપાહીઓ, એક એક ઝૂંપડા ફેદી નાખો અને ઝૂંપડા વેર વિખેર કરી નાખો, સળગાવી નાખો અને બધા જ બાળકોને લાવી અને પાછા અહીંયા ભેગા કરો. ત્યારે સિપાહીઓ ત્યાંથી ચાલવા ગયા. ત્યાં તો ગુરુજી આડા ફરે છે અને આડા ફરીને એટલું કહે છે કે હે સિપાહીઓ, જેને જેને પણ પોતપોતાનો જીવ વાલો હોય ને એ અહીંયાથી પાછા જતા રહે અને જેને એમ લાગે કે હવે જીવવું નથી અને પોતાના બાળ બચ્ચા હવે ભૂખે મરશે અને બાપ વિનાના થઈ જશે એવું ચાલે એવું હોય તેઓ અહીંયાથી આગળ આવે. અને ત્યારે ગુરુજીની આટલી ધમકી સાંભળતાની સાથે જ બધા જ સિપાહીઓ ત્યાં ચોંટી જાય છે. ત્યારે આવી ઘટના જોઈને રાજા કહેવા લાગ્યો કે આ ગુરુજી તમને ડરાવે છે, તમારે ડરવાની જરૂર નથી અને હું તમને કહું છું કે જાઓ જાઓ, અત્યારે જ એ બધા જ બાળકોને ઉપાડીને અહીંયા લાવો. અને મિત્રો, પછી ત્યાં ગુરુજી જે ચમત્કાર રચે છે અને રાજાને કેવો પાઠ ભણાવે છે ને તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.